ભુજ નગરપાલિકાના પ્રમુખ એસીમાં બેસીને વિકાસનું કામ કરે છે.
Audio Jungle.
એસી વાળી બે ઓફિસમાં બેસીને વિકાસ કરે છે, એસી વાળી ગાડીમાં ફરીને વિકાસ કરે છે.
Audio Jungle.
હમણાં જ અઠવાડિયા પહેલા એક્સિડન્ટ પણ થયો હતો, ટ્રાફિકની સમસ્યા પણ થઈ હતી, પણ ભુજ નગરપાલિકા પાસે એટલો પણ ટાઈમ નથી કે અહીંયા આવીને આ ખાડો પર પૂરી શકે. આમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. આ જુઓ, કેટલા સમયથી આ ખાડો છે, આ પૂરો નગરપાલિકા પાસે ટાઈમ નથી. અહીંયા ટ્રાફિકની સમસ્યા થાય છે.
કચ્છના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરના પ્રવેશ ગેટ સમા આરટીઓ સર્કલ પાસે એક તરફ welcome to ભુજનું બોર્ડ મારી નાગરિકોને આવકાર આપવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ વાત કરીએ તેની આસપાસના વિસ્તારની, તો એ આસપાસના વિસ્તારમાં તમને સુંદરતાને બદલે ક્યાંક ને ક્યાંક વિકાસની ચાડી ખવાતી હોય તેવા દ્રશ્યો આપને જોવા મળશે. જી હા, આજે વાત કરવી છે ભુજના આરટીઓ સર્કલ પાસે આવેલા વિસ્તારની કે જે રસ્તા પર મોટા મોટા ખાડાઓ નજરે પડી રહ્યા છે. હાલ ચોમાસું દેખા દઈ રહ્યું છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં ચોમાસાનું આગમન પણ થઈ ગયું છે. કચ્છમાં જ્યારે વરસાદ પડશે તેના કારણે ખાડા પડવાનું જોખમ પણ ખૂબ વધી જતું હોય છે અને આ વરસાદ નથી પડ્યો તેના પહેલા જ ક્યાંક ને ક્યાંક ખાડા નજરે પડી રહ્યા છે. એક તરફ તંત્ર દ્વારા રોડ રસ્તા બનાવવા માટે નબળી ગુણવત્તાવાળો માલ સામાન વાપરવામાં આવી રહ્યો છે, જેને કારણે રસ્તા પર આટલા મોટા મોટા ખાડાઓ પડી જતા હોય છે. આ માટે તંત્ર દ્વારા યોગ્ય ગુણવત્તાવાળો માલ વાપરવામાં આવે અને તાત્કાલિકપણે આ ખાડો પૂરવામાં આવે તેવી માંગ આસપાસના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ક્યારેક એવું પણ થાય છે કે રાત્રિના અંધારાના સમયે આ ખાડો દેખાતો નથી અને જેના કારણે અકસ્માતનું જોખમ પણ વધી જતું હોય છે. તો આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
નમસ્કાર મિત્રો, જે welcome to Bhuj no board લગાવવામાં આવ્યો છે આરટીઓ સર્કલ પાસે, પર એક તરફ ખાડો જોવા મળી રહ્યો છે. જ્યારે અકસ્માત થશે ત્યારે ભુજ નગરપાલિકા જાગશે તેવું અહીંયાના લોકો કહી રહ્યા છે. આપણી સાથે કે કાકા જોડે જો, કાકા, શું કહેશો, અહીંયા ખાડો જે છે એ મૂકી દો.
આ અહીંયા ખાડો છે, ઘણું ટાઈમ થઈ ગયો, ગાડી અવર જવર નીકળી શકતી નથી અને ટ્રાફિક બહુ થઈ જાય છે. અને અહીંયા જો તો અહીંયા ઊભી રહી જાય છે અને એક્સિડન્ટ જેવું થઈ જાય છે. બધે આમ જોયે, વળી ઊભી રાખી દે ગાડી અને ખાડો ઘણું ટાઈમ ત્યાં થઈ થયેલો છે અને એને એમ લાગે હવે આ ખાડો કેદી પૂરશે, શું થશે એ અમને કાંઈ ખબર નથી. માણસો અવર જવર કરે ને ખાડાને જોવે છે.
આ કાકા, એવું લાગે છે કે જ્યારે કોઈ અકસ્માત થતો હોય ત્યારે જ આ ખાડો પૂરાશે એવું લાગે છે?
આ આ એક્સિડન્ટ થશે ત્યારે ખાડો પૂરાશે. આ અમે આ બધે કહે છે, સમજ્યા?
કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યો છે એવી લાગી રહી છે કે ભુજ નગરપાલિકાની પણ બેદરકારી સામે આવી રહી છે. ભુજ નગરપાલિકાના પ્રમુખ એસીમાં બેસીને વિકાસનું કામ કરે છે, પણ ફિલ્ડમાં આવતા નથી. આવે તો ખબર પડે કે ભુજ નગરપાલિકામાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે. એસી વાળી બે ઓફિસમાં બેસીને વિકાસ કરે છે, એસી વાળી ગાડીમાં ફરીને વિકાસ કરે છે. આ જોવો, કેટલા સમયથી ખાડો છે, આ પૂરો નગરપાલિકા પાસે ટાઈમ નથી. અહીંયા ટ્રાફિકની સમસ્યા થાય છે, અહીંયા એક્સિડન્ટ પણ થતા હોય છે. હમણાં જ અઠવાડિયા પહેલા એક્સિડન્ટ પણ થયો તો ટ્રાફિકની સમસ્યા પણ થઈ હતી, પણ ભુજ નગરપાલિકા પાસે એટલો પણ ટાઈમ નથી કે અહીંયા આવીને આ ખાડો પર પૂરી શકે. આમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે.